જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના આંબાઝર નદી કિનારે આવેલું અને સંત આપાગીગાએ સ્થાપેલું સત્તાધાર ધામ રમણીય ધાર્મિક સ્થળ છે, જ્યાં ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ અને જ્યાં ટુકડો ત્યાં હરિ ઢુકડો એ સનાતની પરંપરા આજે પણ વર્ષોથી જળવાઈ રહી છે. તેવા સુપ્રસિદ્ધ યાત્રાધામ સત્તાધાર ધામે પૂજ્ય શામજી બાપુની 41મી પુણ્યતિથિની મહંત વિજયા બાપુની નિશ્રામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પૂજ્ય શામજી બાપુનું પૂજન અર્ચન તેમજ સંત ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્તાધાર ધામે વર્ષોથી હરિહરની હાકલ પડતા હજારો ભક્તો એક જ પંગતમાં બેસી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે. આજના ઝડપી અને કોમ્પ્યુટર યુગમાં પણ સત્તાધાર ધામે સનાતની પરંપરામાં અવિરત શ્રદ્ધાળુઓનો પ્રવાહ હજારોની સંખ્યામાં ઉમટી ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમનો ધર્મલાભ લઈ રહ્યા છે.
આજે સત્તાધાર ધામમાં આપ નિહાળી રહ્યા છો બાપુ જીવા શામજી બાપુની, અમારા દાદા ગુરુ, એમની 41મી નિર્વાણ પૂર્ણ તિથિ નિમિત્તે આજે ઉત્સવ બધાએ માણી રહ્યા છે. વિશ્વભરમાં જ્યાં જ્યાં સનાતનીઓ વસે છે, જ્યાં જ્યાં સત્તાધારના આશ્રિતો છે, આજે ભાવથી બાપુનું 41મું પર્વ એટલે નિર્વાણ પર્વ ઉજવી રહ્યા છે. એવા સમયે જંગમ તીર્થના સ્વરૂપમાં સંતો અવિરત દરેક સંપ્રદાયના સંતો પધાર્યા છે, દરેક સમાજના સેવકો ભક્તો આવ્યા છે. આજે સત્તાધાર ધામમાં એક દિવાળી જેવો ઉત્સવ મનાવી રહ્યા છીએ અમે અને બાપુનું નિર્વાણ અમે ભાવોભાવ અને ભારોભારથી વિવેકથી ઉજવી રહ્યા છીએ. આવા પ્રસંગે આ બધાને ખૂબ પ્રેમ ભાવ, કુટુંબ વ્યવસ્થા, સમાજ વ્યવસ્થા અને પશુ પ્રત્યેનો પ્રેમ જાગે અને કુટુંબ વ્યવસ્થા આપની બધાની ખૂબ મજબૂત બને એવી પ્રભુ રામચંદ્ર ભગવાનને પ્રાર્થના કરશું. જય આપા.